ગુડ મોર્નિંગ ગાઈઝ, તો આપણે હાઈસ્કૂલમાં આવ્યા હતા. આજ કોઈ છે નહીં તો આપણે જઈએ માંગરોળ મોબાઈલ લેવા. હવે આપણે માંગરોળ મોબાઈલ લેવાનો છે, કંઈક લઈ આ ગમે એ લેવું, પણ સારો ફોન લેવું. આપણે અત્યારે ખોળાદા, જો ખોળાદાની પાટીઓ આપણે વટી ગયા. કૃષ્ણા હોટલમાં આવ્યા અત્યારે. કૃષ્ણા હોટલમાંથી આપણે અમિતભાઈ ભેગા છે, એને થોડુંક ટી શર્ટ લેવાનું હતું તો જઈએ ઉપર. આપણે કૃષ્ણા હોટલની ઉપર આપણે એક શોરૂમ છે, બધી બધી વસ્તુ મળે, આપણે માગો એ મળે, સોનાના દોરા બધી. તો આ ચશ્મા, ટોપી, ટી શર્ટું, અંતર, ટૂટ બેટું બધી આપણે બધી આખું આપણી પાસે. અત્યારે તો આ ઓપ્પો રેનો હેડફોન છે. આપણે આ ભાઈ અમિતભાઈ છે, એ આપણા ભેગા છે, બીજો ફોન નથી આપણી પાસે. તો આપણે આ ટી શર્ટું છે, પછી આ સોનાના દોરા છે, માગો એ કૃષ્ણા મળે ભાઈ, ઘડિયાળું. તો હવે આપણે બીજું કંઈ તો ન લીધું, પણ કૃષ્ણામાં સિંગ સોડા પી એ નીકળી જાય પાછા માંગરોળ તરફ. આપણે આગળ આવેલા તો આપણે હવા ગાડીમાં સેજ ઓછી લાગતી હતી, તો હવા બવા ભરી લઈએ. પેટ્રોલ તો આપણે અહીંથી નથી નાખવું, આગળથી નાખવાનું છે પેટ્રોલ. આપણે આપણી ગાડી છે જો. આપણે હવા ભરીને ભેગા હતા, આપણે મનીષભાઈ ભેગા થઈ ગયા, વાતો કરતા કરતા માંગરોળ તરફ જતા હતા બે. એ ભાઈ બોલેરો કે આ ભાઈ પણ આપણા હરિયાદની નદીએ પહોંચી જાય ને આગળ આપણે પંપ છે, ત્યાં પેટ્રોલ નાખી લીધું. અગિયારસો ને પાંચ રૂપિયાનું પેટ્રોલ આવ્યું. તો આપણે વીડિયો ઉતારતા તો ઊંધું ઉતર્યું, આપણે કીધે હાલે, હું કહું ડિલેટ નથી કરું, આવી છે નાખી દેવાય આપણે. હે તો આપણે અત્યારે માંગરોળ પહોંચી ગયા. આપણે સાગરમાંથી ફોન લેવાનો છે. આપણે સાગર મોબાઈલ કરીને છે, ત્યાંથી ફોન લેવાનો છે. તો અત્યારે આપણે સાગરમાં પહોંચી ગયા. સાગરમાં હવે આપણે આપણે સાગરમાં મોબાઈલ એવો પાસ કરી લઈએ, જે લેવાનો હોય આપણે સાગરમાં બધી આપણે માગો એ ફોન છે, આઈફોન, સેમસંગ, ઓપ્પો, બધી માગો એ ફોન મળે સાગરમાં ભાઈ, પૈસા હોય એટલે મળે બધી. પછી આપણે જોયા ફોન, આપણે એક આપણે કયો ગમે, સેમસંગ અલ્ટ્રા ગમ્યો તો આ ભાઈને આધાર કાર્ડ ને પાન કાર્ડ દે એટલે ફાઇનાન્સ જોઈ લઈએ આપણે, ચેક કરી લે ભાઈ ક્રેડિટ કેવી છે. તો આપણે બધું ફરી લઈએ. આપણે સેકન્ડ ફોન સેકન્ડ ફોન એ પણ ગમે એ મળે બધી રાખ્યું. પછી સા ભાઈ આપણે સાગરભાઈ સા ભાઈ સા પી લઈએ. આપણે આધાર કાર્ડને આપણે લોન પાસ થઈ ગઈ તો આપણે ફોન હવે લઈ લીધો. આપણે સેમસંગ અલ્ટ્રા લીધો આ ફોન. તો આપણે હવે ભાઈ ગયા ઘેરે, તો ભૂરાભાઈને ફોટા પાડવા હતા, તો આપણે ભૂરાભાઈને ફોટા પાડવી દઈએ. પછી ભૂરાભાઈને ટી શર્ટમાંથી ક્રિષ્નામાંથી કંઈ નહોતું લીધું, એટલે અહીંથી ટી શર્ટ બી શર્ટ એ ભાઈ કે હાલ તો આગળ જાય. તો બજારમાં રખડતા હતા હું બી, તો આ ભાઈ દુકાનનું નામ તો આપણે નહીં આવડતું, તો અંદર ગયા.
હા, આજ
ભૂરાભાઈ એક ઠઠારો માર્યો ટી શર્ટનો, પણ એક ગીમા નહીં. પછી એક છેલ્લે પાસ કર્યું આપણે આ એસ એસ વાળું કંઈક એક્સ વાળું, પીરા કલરનું છે. જો આ ટી શર્ટ આપણે ભૂરાભાઈએ પાસ કર્યું, આ ટી શર્ટ છે. પછી આપણે ટી શર્ટ બી શર્ટ લઈ લીધું, ભૂરાભાઈએ પૈસા પૈસા દીધી. પછી આપણે નીકળી ગયા અહીંથી પાછા ઘર તરફ જઈએ. તો આપણે હાઈસ્કૂલમાં પહોંચી ગયા પાછા. કોઈ છે નહીં હાઈસ્કૂલમાં, આપણે એકલા જ હતા. આપણી ગાડી પડી, તો બીજું કોઈ હતું તો હું કોઈ વીડિયો અહીં એડિટ કરી લઈએ. તો આપણે વીડિયો એડિટ કરતા હતા તો પહેલાં હું આપણે ફોનનું ઝૂમ આઉટ ને બધી કેમેરો બેમેરો જોઈ લઈએ, રિઝલ્ટ બીઝલ્ટ કેવું આવે ઈ. તો આપણે પહેલાં તો હું સહેજ ઝૂમ કર્યું.
ક્યાં ગાડી આપણી છે નહીં.
આપણે ઝૂમ કરતાં કરતાં આપણે સો એક્સ ઝૂમ થાય આપણે સેમસંગ અલ્ટ્રામાં. આપણે આ સીસી કેમેરા નજરમાં શું આપણે અહીંથી કેટલું જાજુ બધી દૂર છે, આપણા ફોનમાં તો દેખાય નહીં. પછી કરતા હતા તો વિપુલભાઈ ને મયુરભાઈ આવ્યા, તો આપણે ગાડીઓ થઈને ભેગી થઈ ગઈ, તો ફોટા બોટા પાડી લે આપણા ફોનમાં જવું પાડે વિપુલભાઈ.
એડિટ. શું શું લગતી.
પછી મયુરભાઈ ને વિપુલભાઈ ભાગ્યા ને હવે આપણે આ બ્લોગ અહીં પૂરો કરી દઈએ. મારા બ્લોગને લાઈક.